માં, મને માફ કરી દેજે. હું આવી શક્યો નહીં, હું વ્યસ્ત હતો. પણ આજે સમજાયું, તારી મમતા કરતા મોટું કશું હતું જ નહીં. માં, એક વખત આંખ ખોલ, એક વખત બોલ.
હવે હું અહીં છું.
પણ તું તો ચૂપ રહી ગઈ.
દુનિયામાં બધું ખોવાઈ જાય, પણ મા હોય તો બધું મળી જાય. માણસ ભગવાનને ભૂલે તો ચાલે, પણ માને ભૂલે? આ સ્ટોરી કોઈ ફિલ્મ નથી, આ હકીકત છે.
એક એવી માં જે પોતે તૂટી ગઈ, પણ દીકરાને તૂટવા ન દીધો. ગામની બહાર એક જૂની ઝૂંપડી હતી.
ઝૂંપડીમાં સુખ નહોતું, પણ મમતા ભરપૂર હતી.
માં રોજ વહેલી સવારે ઉઠતી. પહેલા દીકરાને જોઈએ, પછી પોતાનું શરીર.
દીકરાનું નામ હતું રમેશ. રમેશ મા માટે જ દુનિયા હતો.
મા કહેતી, બેટા ખુશ હોય બસ. પોતે ભૂખી રહેતી, પણ રમેશને ક્યારેય ભૂખ લાગવા ન દીધી.
એક રોટલો હોય તો પણ અડધો રમેશનો.
માં હસતી, પણ આંખો રડતી.
કારણ કે ગરીબી બોલતી નહોતી, ચીસો પાડતી હતી.
માં, તું ખાધું?
હા બેટા, હું ખાઈ લીધી.
પણ સાચું શું હતું એ રમેશ જાણતો નહોતો.
માના પેટમાં ખાલીપણું હતું અને દિલમાં માત્ર દીકરો.
આ ખેતરમાં મજૂરી કરતી. સૂરજ બળતો જ, પણ મા થાકતી નહોતી જ, કારણ કે ઘેર જ રમેશ રાહ જોતો.
હાથમાં ફફોલા, પણ દિલમાં હિંમત. એક દિવસ માં પડી ગઈ, લોહી નીકળ્યું. લોકોએ કહ્યું, આજે કામ ન કર. માં બોલી, દીકરો ભૂખ્યો રહેશે. એમ કહી માં ફરી ઊભી થઈ. રમેશ સ્કૂલ જતો, જૂની બેગ, ફાટેલા શૂઝ.
પણ આંખોમાં સપના. માં કહેતી, ભણજે બેટા, મારી ગરીબી તને ન બાંધે.
સુંદર રમેશ.
કારણ કે મેં અભ્યાસ કર્યો.
રમેશ ભણવામાં હોશિયાર હતો. ટીચર વખાણ કરતા.
માં દૂર ઊભી રહી સાંભળતી, એના ચહેરે ગર્વ હતો જ, પણ કપડાં હજુ ફાટેલા.
રમેશને શહેર જવાની તક મળી નોકરી માટે. માં ખુશ પણ હતી, ડરેલી પણ. દીકરો દૂર જશે, પણ ભવિષ્ય નજીક આવશે. જતા પહેલા રમેશે માથું ઝુકાવ્યું, માના પગ સ્પર્શ કર્યા. માં રડી પડી.
ભૂલજે નહીં મને.
ક્યારે નહીં, માં. પણ સમય વચન ભૂલાવી દે છે. શહેરની લાઇટ્સ ગામની માટી ભૂલાવી દે છે. રમેશ વ્યસ્ત બનતો ગયો. કોલ ઓછા થવા લાગ્યા. માં રોજ ફોન જુએ. રિંગ વાગે એની રાહ, પણ ફોન ચૂપ. માં ભગવાનને કહેતી, મારો દીકરો ખુશ રાખજો.
પોતાની ખુશી ભૂલી ગઈ. સમય પસાર થતો ગયો. માં એકલી થતી ગઈ.
રમેશ હવે મોટો માણસ હતો. મોટું ઘર, મોટી નોકરી. પણ માં, માં હજુ ઝૂંપડીમાં. એક દિવસ માં બીમાર પડી. શરીર સાથ આપતું નહોતું. પડોશીએ ફોન કર્યો, રમેશ,
માં બહુ યાદ કરે છે.
રમેશ બોલ્યો, હું વ્યસ્ત છું, કાલે આવું. પણ કાલે ક્યારેય ના આવ્યું. રાહ જોઈતી રહી દરવાજા તરફ, આંખોમાં આશા. રાત પડી, દીવો બુજી ગયો.
આનો શ્વાસ પણ ધીમે ધીમે બંધ થયો.
વાર પડી, ગામમાં શાંતિ હતી, પણ એક ઘર ખાલી થઈ ગયું. ફોન ફરી ગયો. આ વખત અવાજ અલગ હતો, રમેશમાં રહી નથી. ફોન હાથમાંથી પડી ગયો. શહેર થંભી ગયું. રમેશ દોડી નીકળ્યો ગામ તરફ, પણ મોડું થઈ ગયું. માં સફેદ કપડામાં સૂઈ હતી, શાંતિથી. રમેશે માથું પકડી લીધું, પણ જવાબ ન આવ્યો. અંતિમ સંસ્કાર થયા. આગ સળગી. રમેશ અંદરથી બળતો ગયો. એક પોટલી મળી માની. પોટલીમાં થોડા રૂપિયા હતા અને એક કાગળ.
રમેશે હાથ કંપતા ખોલ્યો. લખેલું હતું, બેટા, આ પૈસા તારી દીકરી માટે.
મીઠાઈ લેવા રાખ્યા છે. તું તો જ પોતે ભૂલી, મને યાદ રાખ્યો. એ ક્ષણે મંદિરની ઘંટડી વાગી. રમેશને લાગ્યું ભગવાન બોલ્યા, માને ભૂલ્યો, મને કેવી રીતે યાદ રાખીશ? રમેશે માથું ઝુકાવ્યું. આંખોમાં પસ્તાવો. હાથ જોડાયા, પણ સમય પાછો ન આવ્યો.
મા પાછી ના આવી. આ સ્ટોરી અહીં પૂરી નથી. દરેક દીકરા માટે છે. જો તમારી મા જીવતી છે, તો આ વિડિયો પછી એક ફોન જરૂર કરજો, એક મા કહેજો, કારણ કે
મા હોય ત્યાં સુધી જીવનમાં બધું હોય છે.
અને મા વગર બધું હોવા છતાં કંઈ નથી. ભગવાન મંદિરમાં નથી, માના પગમાં છે.
માના આંસુ શાપ બની જાય તો દુનિયા પણ ખાલી પડે.
આ સ્ટોરી શેર કરો, કોઈ એક મા સુધી પહોંચે, કોઈ એક દીકરો જાગે. સમય રહે ત્યારે માને ગળે લગાવો, કારણ કે અંતિમ વિદાય ક્યારેય પહેલા નથી આવતી.
મા એક જ હોય છે, બદલાતી નથી, ભૂલતી નથી અને ક્યારેય ફરિયાદ નથી કરતી. માત્ર પ્રેમ કરે છે જીવનભર.
આ સ્ટોરી પૂરી થઈ, પણ સંદેશો નહીં. મા જીવતી છે તો આજે જ ફોન કરો, નહીં તો આંસુ સિવાય કશું હાથમાં નહીં આવે.
મા હોય ત્યાં સુધી બધું છે.
મા ગઈ તો ભગવાન પણ ચૂપ. આ સત્ય છે. કડવું છે, પણ સાચું છે.